થતી હોય છે. તો આ વર્ષની થીમ કઈ હોઈ શકે મેમ, તે સંદર્ભમાં થોડીક વાત કરશો? જી
આ વખતે જે ઇન્ટરનેશનલ વર્લ્ડ બુક ડેની જે થીમ છે, જેમ તમે વાત કરી કે બુક્સ, પુસ્તકો બહુ બળવાન હોય છે, તો એ જ રીતે જે થીમ ચૂઝ થઈ છે કે પુસ્તકોનો શું મહત્વ છે, પુસ્તકોનો શું રોલ છે ઇન અચીવિંગ એસડીજીસ.
જી
એસડીજીસ એટલે sustainable development goals. Sustainable development ગોલ્સમાં શું આવી શકે? તો જેમ કે ક્લાઇમેટ ચેન્જ આવી શકે, જે એક સમસ્યા અત્યારે ભારતમાં નહીં, આખા વિશ્વમાં આપણે જોઈ રહ્યા છે. સેકન્ડ છે કે જેન્ડર ઇક્વાલિટી, પુરુષ અને સ્ત્રી વચ્ચે એક ઇક્વાલિટીની વાત છે. એજ્યુકેશનનો મુદ્દા ઉપર નું થીમ છે. આ બધી સમસ્યાઓ બુક્સથી કે વાંચનથી સોલ્વ થઈ શકે છે કે વિચારવા ઉપર મજબૂર કરી શકે છે, અને એટલે આ થીમ ચૂઝ કરાયેલી છે. આ થીમને લઈને જો હું ખાલી બે બુક્સ રેકમેન્ડ કરી શકું જે મને લાગે છે કે વર્લ્ડ બુક ડે જોડે ને આ થીમ જોડે એકદમ સીમલેસલી જાય છે, તો એક છે ફ્લાય હાઈ અને second is The Future We Choose. The Future We Choose A book છે કે જે ક્લાઇમેટ ચેન્જ ઉપર વાત કરે છે અને ફ્લાય હાઈ જે બુક છે એ જેન્ડર ઇક્વાલિટીની વાત કરે છે. તો મને એવું લાગે છે કે it goes directly with the theme.
જી, ખૂબ સરસ વાત કરી જાનવીબેન આપે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર સ્ક્રીન ઉપર ફ્લેશ થઈ રહ્યા છે, તેની ઉપર આપ અમને ફોન કોલ્સ કરી શકો છો. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. ધર્મેન્દ્ર સર, એ એક ચર્ચા એ પણ કરીએ કે જે લોકોને પુસ્તકો વાંચવા છે, તેમને શોખ કેળવવો છે, તો તેઓ કેવી રીતે કેળવી શકે, કયા પુસ્તકો તેઓએ વાંચવા જોઈએ? ખૂબ મહત્વના પ્રશ્ન છે. જી સર.
સરસ વાત છે, કારણ કે પુસ્તકનું વાંચન એટલે વાંચન એઝ it is, અને વાંચનનું માધ્યમ છે પુસ્તક.
જી.
અમારા જમાનાની વાત કરું તો મનોરંજનના બહુ ઓછા સાધનો હતા, એમાં રેડિયો અને ટીવી તો હતું જ નહીં અને પુસ્તકો હતા.
હમ હમ
વ્યક્તિની ઉંમરના જે પડાવો છે એ કયા પડાવ ઉપર પહોંચ્યો છે અને ક્યારે નક્કી કર્યો છે એના ઉપર એણે કયું પુસ્તક વાંચવું જોઈએ એ આઈડિયલી નક્કી કરવું જોઈએ.
હમ હમ
પરંતુ જ્યારે કોઈને વાંચવાની આદત જ નથી અને એને વાંચવાની ટેવ પાડવી છે તો એને રસ પડે એટલે કે બાળકથા વાંચવા માટે માણસ નવળો હોય પણ દરેક માણસની અંદર એક બાળક જીવતું હોય તો ત્યાં, હા, તો એ કિશોર કથા, બાળકથા એટલે સાહસ કથાઓ, ટાર્ઝનને આપણી પાસે આપણા પોતાના પણ ઘણા ભારતીય સંસ્કૃતિના પણ આવા બધા પાત્રો છે, તો એ મનોરંજન થાય, એમાંથી માણસને વાંચનનો એક ચસ્કો લાગે અને એ પુસ્તક સાથે જોડાયેલો રહે.
હમ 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 સાચી વાત કરી, ખૂબ સાચી વાત કરી. હમ હમ
જેમ જેમ વાંચન વધતું જશે એમ એમ એનું ડેવલપમેન્ટ અંદરનું વધશે, વ્યક્તિની અંદરનો જે વિકાસ થશે વૈચારિકતાનો, અને એ બદલાશે, એમ એની પસંદગીઓ પણ બદલાશે over the period of time.
હમ હમ
સમય જતાં પસંદગી બદલાશે અને પછીથી એમાં એ પોતાની રીતે ચૂઝ કરીને એ શું વાંચવું એ નક્કી કરશે. પણ
એટલે એવું કહી શકાય કે બાળ સાહિત્યથી લઈને શોર્ટ સ્ટોરીઝથી શરૂઆત વ્યક્તિએ કરવી જોઈએ.
હા હા, અને આપણી પાસે આપણા સાહિત્યની અંદર અનેક પ્રકારના એવા પુસ્તકો છે કે જેમાં આપણને રસ પડે.
જી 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 જી, બરાબર. જાનવીબેન, આપ પણ આ પ્રશ્નના સંદર્ભમાં કંઈ કહેવા માંગો છો?
હા, રીડિંગને એક સોલિડારિટી એક્ટિવિટી કહેવાય. સોલિડારિટી એટલે જે એકલા બેસીને કરવાની હોય, પણ મને એવું લાગે છે જો એને સોશિયલ એક્ટિવિટી બનાવીએ કે જે કદાચ ગાર્ડનમાં બેસીને સાથે કરવાની હોય કે જે એક બુક ક્લબમાં સાથે કરવાની હોય, તો વધારે લોકો પ્રેરાશે એ એક્ટિવિટીને કરવા માટે, વાંચવા માટે, કારણ કે બીજા લોકો બી આપણે આસપાસના કરી રહ્યા છે.
જી. હમ
કહેવાય છે ને કે રીડિંગને ફરીથી કુલ બનાવવાનું છે. અને જો તમે કોઈ એવા વ્યક્તિ છો જેને રીડિંગ સ્ટાર્ટ કરવું હોય તો ચૂઝ કરવાનું કે તમારી શું પસંદગી છે. જેમ કે તમને ક્રાઇમ પોડકાસ્ટ સાંભળવા બહુ ગમે છે તો કોઈ ક્રાઇમ થ્રિલર બુક તમે ચૂઝ કરી શકો.
હમ
તમને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે, ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ છે, તો તમે કોઈ ક્રિકેટરની ઓટોબાયોગ્રાફી ચૂઝ કરી શકો. તમને ઇન્ટરેસ્ટ છે ફેશનમાં, તો ફેશન રિલેટેડ કોઈ હિસ્ટોરિકલ ફિક્શન ચૂઝ કરી શકો.
બરાબર.
સો જેમ તમારી પસંદગી હોય એ રિલેટેડ બુક ચૂઝ કરવી, I think it's a good way to start reading.
એટલે તમારી પસંદગી પ્રમાણે બુકનું સિલેક્શન કરવું જોઈએ અને ઉંમર પ્રમાણે પણ પુસ્તકોનો કહેવાય કે પસંદગીમાં બદલાવ આવતો હોય છે.
Selection કરવું, યા, આવતો હોય છે.
જી જી, ખૂબ સરસ વાત કરી આપ બંને મહાનુભાવો. અત્યારે આપણી સાથે સાબરકાંઠાથી મહેશભાઈ જોડાયેલા છે, આવો તેમનો પ્રશ્ન સાંભળીએ.
હા, નમસ્કાર. વિશ્વ પુસ્તક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
મહેશભાઈ, આપને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. જી, આપનો પ્રશ્ન જણાવશો?
મારો એવો પ્રશ્ન હતો કે પુસ્તકોથી કેળવણી આપણે કઈ રીતે બાળકોને આપી શકાય?
ખૂબ સરસ પ્રશ્ન છે મહેશભાઈ આપનો. ચોક્કસથી આ પ્રશ્નના સંદર્ભમાં ઉત્તર આપીએ. જી ધર્મેન્દ્ર સર, શું કહેશો?
બાળકોને પુસ્તકથી કેળવણી આપવાની વાત હોય તો ભારતીય સંસ્કૃતિનું મને પંચતંત્ર પહેલું યાદ આવશે કે પંચતંત્ર છે એ કદાચ આપણી સંસ્કૃતિ જો જૂનામાં જૂની જે સંસ્કૃતિઓ છે એમાંનું છે, તો બાળકોને મનોરંજનની સાથે સાથે જીવનની નીતિમત્તાઓનો પણ ખ્યાલ આપે છે.
જી. હમ
એ એક છે. એવી રીતે ગુજરાતીની અંદર આપણી પાસે 32 પૂતળી છે. આવી અનેક વાતો છે કે જેનાથી બાળકને ઈસપની, વિદેશમાં પણ આ બધું છે, ઈસપની વાર્તાઓ, તો એ બધી બૌદ્ધ કથાઓ છે.
હમ
તો આવા આવા પુસ્તકોના વાંચનથી, આવા પ્રકારના સાહિત્યના વાંચનથી બાળકની અંદર ઘરે બેઠા જ માત્ર મનોરંજન નહીં પણ નૈતિક નીતિ અને અનીતિ શું છે એનો ભેદભાવ કરવાની પણ એને એમાંથી એને જ્ઞાન મળતું હોય છે.
હમ હમ જી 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 જી, આપ પણ કંઈ કહેવા માંગો છો?
પહેલાં તો જો આપણને જોતું હોય કે આપણું બાળક વાંચે તો પહેલાં માતા પિતાએ સ્ટાર્ટ કરવું જોઈએ વાંચવાનું, કારણ કે ખાલી કહેવાથી કે બેટા તારે વાંચવું જોઈએ, વાંચવું બહુ સારું છે, એનાથી કામ નથી થવાનું.
હમ
એ બાળક છે, એ તમને જોશે અને તમે જે કરશો, તમે આખો દિવસ મોબાઈલમાં હશો તો બાળક આખો દિવસ મોબાઈલમાં હશે. સો મને એવું લાગે છે કે જેટલા માતા પિતાઓ અમને જોઈ રહ્યા છે એ લોકો એક ચોપડી હાથમાં લઈને વાંચવાનું શરૂ કરવું જોઈએ, જો એમને લાગતું હોય કે ભવિષ્યમાં એમનો બાળક વાંચે.
જી, ખૂબ સરસ સાચી વાત કરી કે કારણ કે બાળકો તો હંમેશા પોતાના માતા પિતાનું જ અનુકરણ કરતા હોય છે, તો જે રીતે મા બાપ ટેવ કેળવશે તો બાળકમાં આપોઆપ કેળવાશે આ ટેવ. ખૂબ સરસ આ બંને મહાનુભાવો ચર્ચા કરી રહ્યા છો અને કહેવાય છે કે વિદ્યાર્થી મિત્રોને બાળવયથી જ વાંચન પરત્વે પ્રેરિત કરવા માટે કરવા હોય તો તેને કેવી રીતે કરી શકાય, તો તે સંદર્ભમાં પણ થોડુંક દર્શક મિત્રોને માર્ગદર્શન આપશો. જી જાનવીબેન.
એટલે બાળકો વાંચે, વાંચતા થાય.
હા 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 હા.
ના, એમાં એના માટે પહેલાં તો મેં એ જ કીધું કે પેરેન્ટ્સે જ સ્ટાર્ટ કરવું જોઈએ વાંચવાનું. રીડિંગ બુક્સ કે વાંચનના બુક્સ, બુક ક્લબ્સ, બી સ્કૂલમાં કે સોસાયટીઝમાં, જેમ આપણે ગરબા ગ્રુપ્સ હોય છે તેમ બુક રીડિંગના ક્લબ્સ વધારે હોવા જોઈએ.
હમ
અને આપણે કહેવાય ને કે જો બાળક મોટી એવી બુક્સથી ના વાંચે તો પિક્ચરલ બુક્સ, જેમાં ખાલી પિક્ચર્સ હોય છે, એસેઝ ઓર નોવેલાસ જેને આપણે કહીએ છીએ, શોર્ટ સ્ટોરીઝથી સ્ટાર્ટ કરવું જોઈએ.
હમ
આપણે કદાચ સીધું એન્સાઇક્લોપીડિયા ના આપણે બાળકને આપીએ, તો જે બી નાના સ્ટેપ્સ છે ત્યાંથી સ્ટાર્ટ કરીએ, તાકી બુક રીડિંગ એક જર્ની છે કે જેમાં તમારે તમારા બાળકને સ્ટાર્ટિંગના થોડાક પગલાઓ બતાવવા પડે, પછી તો બાળક પોતાની રીતે જ એની થીમ્સ, બુક્સ ચૂઝ કરી શકે.
હમ.
તો મને એવું લાગે છે કે પહેલાં જે બે ત્રણ પગલાં છે એ આપણે એક માતા પિતા તરીકે, એક ફેમિલી તરીકે રાઈટ સેટ કરવા જોઈએ ને પછી એ બાળક એની દિશા જાતે શોધી લે.
જી, ખૂબ સાચી વાત કરી ધર્મેન્દ્ર સર. કહેવાય છે કે પહેલાં તો જે પુસ્તકો હતા, પુસ્તકોનું અસ્તિત્વ નહોતું, પરંતુ પથ્થરો ઉપર લેખો લખાતા હતા, શિલાલેખો હતા, હસ્તપ્રતો હતા, તામ્રપત્રો હતા. તો અને જ્યારે હવે પુસ્તકોનું જે સ્વરૂપ બદલાયું છે, તો તે સંદર્ભમાં પણ થોડીક દર્શક મિત્રોને વાત કરશો.
બદલાયું છે. એટલે મારા તમે જે પથ્થર ઉપર આલેખનની બધી વાતો છે એના પહેલાં પણ ભોજપત્ર પર આપણા વેદ પુરાણો બધા આલેખિત થયા છે.
હમ હમ. જી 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 જી. હમ
એટલે જ્યારે કાગળની પણ શોધ નથી થઈ ત્યારથી પણ ડોક્યુમેન્ટેશન, એટલે જે વિઝડમ હતું, જ્ઞાન હતું આપણા વડવાઓ પાસે અને આપણા ઋષિમુનિઓ પાસે, એને એ રીતે અંકિત કરવામાં આવ્યું હતું.
હમ હમ હમ
વર્ષો ઉપરાંત, સદીઓ ઉપરાંત, હજારો વર્ષો દરમિયાન આ માધ્યમ બદલાયું છે. મેં જેમ કીધું એમ કે એક સમય હતો કે જ્યારે રેડિયો જ એક અવેલેબલ હતો આપણી પાસે, ઇન્ફોર્મેશનનો ખજાનો. પછી ટીવી આવ્યું, ટીવી પછી મોબાઈલ આવ્યા. મોબાઈલની કોઈ કલ્પના નહોતી કરી. સંજય દ્રષ્ટિની વાત કરીએ તો સંજય દ્રષ્ટિને આપણે ટીવી સાથે સીધું જોડી શકીએ, દૂર બેઠા બેઠા આપણે બધું વિઝન જોઈ શકીએ છીએ.
હમ. એક્ઝેક્ટલી.
તો માધ્યમો જે બદલાયા છે, નવી પેઢી એને સ્વીકારે જ છે. પરંતુ હું એવું જોઉં છું કે વર્ચ્યુઅલ દુનિયા અલ્ટિમેટલી તો વર્ચ્યુઅલ છે. આ મારી, હું કદાચ ઓલ્ડ એટલે જૂની ઓલ્ડ ટાઈમર છું, એટલે મને પુસ્તક માટેનો એક લગાવ રહે છે કે મોબાઈલમાં પણ હું વાંચું છું, પણ બહુ ઓછું વાંચું છું, પણ હું પુસ્તક વાંચવાનું પસંદ કરું છું. એને હાથથી પકડી અને એનો સ્પર્શ કરી અને રાત્રે જ્યારે વાંચતા હોય, બાળપણમાં છુપા છુપા વાંચીને માર પણ ખાધો છે.
હમ
તો વાંચનનું એ જનૂન આ રીતે બાળપણમાં આવે અને એ માણસ જિંદગીભર એને કેળવે.
હમ.
સમય ઉપરાંત એનું બધું બદલાતું જાય, એનો સ્વરૂપો બદલા જાય, વાંચનના પ્રકાર બદલાતા જાય.
જી જી જી. અને આપ પણ કંઈ કહેવા માંગો છો જાનવીબેન?
હા, યંગ જનરેશનને ઘણીવાર ક્રિટિસાઇઝ કરવામાં આવતું હોય છે કે અત્યારે લોકો આખો દિવસ મોબાઈલમાં હોય છે, પણ એ અગત્યનું છે કે આપણે જાણીએ કે મોબાઈલમાં શું કરે છે.
હમ.
ઓડિયો બુક્સ છે કે કિન્ડલ ઉપર બુક્સ વાંચી છે કે ઓનલાઈન બુક્સ વાંચવી છે, એ બધું પણ મને લાગે છે કે એટલું જ એક્સેપ્ટેબલ હોવું જોઈએ, કારણ કે આજે હું કદાચ ટ્રાવેલ કરું છું કે હું આજે કદાચ રસોઈ બનાવું છું, તો જરૂરી નથી કે હું હાથમાં પુસ્તક રાખી શકું.
હમ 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 હમ.
તો it is better કે હું બુક્સ સાંભળી શકું. અલ્ટિમેટલી આપણો ગોલ શું છે કે બુકમાં જે જ્ઞાન છે, બુકમાં જે ઇન્ફોર્મેશન છે એ આપણા સુધી પહોંચે. હવે એ વાંચીને પહોંચે કે એક સાંભળીને પહોંચે એ I think secondary છે. અને આપણે અત્યારે જોઈએ તો બધું બહુ બદલાઈ રહ્યું છે. અત્યારે કદાચ મારે ઘરે શાકભાજી જોતા હોય તો હું એક ડિલિવરી ઓનલાઈન પર કરી અને મારા ઘરે શાકભાજી આવી જાય છે. આખા પ્લેટફોર્મ્સ બદલાઈ રહ્યા છે, તો વાંચવાના પ્લેટફોર્મ્સ બદલાય એમાં શું ખોટું છે?
જી, ખૂબ સાચી વાત કરી. તો જાનવીબેન, એક પ્રશ્ન એ પણ થાય કે સમયાંતરે પુસ્તકોનું જે સ્વરૂપ, જે આપણે વાત કરી કે બદલાઈ રહ્યું છે, કે અત્યારે ઓડિયો બુક પણ અવેલેબલ છે કે ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ પણ અવેલેબલ છે, તો તે સંદર્ભમાં આજની યુવા જનરેશનને કઈ રીતે આવી રીતે વાંચન પરત્વે પ્રેરિત કરી શકાય? તો એવા કોઈ માધ્યમો ખરા કે જે આપની જાણમાં હોય અને દર્શક મિત્રોને આપ જણાવી શકો?
ના, કેટલા બધા અત્યારે ઓનલાઈન પણ જો કહેવાય ને કે હંમેશા Instagram કે કહેવાય ને કે સ્નેપચેટની જરૂર નથી. આપણે ગુડ રીડ્સ છે, એક ઓનલાઈન પ્લેટફોર્મ છે જ્યાં તમે બીજા ફેલો રીડર્સ જોડે મળી શકો છો, ઇન્ટરેક્ટ કરી શકો છો, એ શું વાંચે છે એનું તમે ઇન્ફોર્મેશન મળી શકે છે. ઇવન YouTube એક બહુ સારું માધ્યમ કે છે જ્યાં તમને બુકના રિવ્યૂઝ મળી શકે છે. કદાચ કોઈ લોકો પાસે ફૂલ ફ્લેજ બુક વાંચવાનો ટાઈમ નથી, તો you can read the synopsis, કે સિનોપ્સિસ સાંભળી શકો છો અને પછી ચૂઝ કરી શકો છો કે આ બુક મારે વાંચવી છે કે નહીં. તો ઓનલાઈન ઘણા બધા માધ્યમ છે. એવું નથી કે આજે કોઈ વ્યક્તિ ખાલી ફોન પર છે તો એમાં બધી નેગેટિવ જ વસ્તુઓ થઈ શકે. અત્યારે કહેવાય ને કે બુક ગ્રામર્સ, એટલે કે બુક વિશે વાત કરવાવાળા લોકો જે Instagram પ્લેટફોર્મ પર એક્ટિવ છે, એ અત્યારે બહુ આમ કહેવાય ને કે હું બહુ બધા ચેનલ્સ અત્યારે જોઈ રહી છું. તો આઈ એમ શ્યોર કે યંગ લોકો પણ જો એમને બુક્સમાં ઇન્ટરેસ્ટ હોય તો ઓનલાઈન એક કમ્યુનિટી છે જેની જોડે ડેફિનેટલી જોડાઈ શકે છે.
જી, ખૂબ સરસ વાત કરી જાનવીબેન. આ બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી વિષયના સંદર્ભમાં આપી રહ્યા છો. પરંતુ દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીંયા યથાવત જ છે, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 DD Girnar પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે ડીડી ગિરનાર.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે. આશાને તૃષ્ણા જોને એક નહીં ઉરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે પુસ્તકો મનની પાવર બેંક. તો વિષયના સંદર્ભમાં જાનવી સોમૈયા અને ધર્મેન્દ્ર ત્રિવેદી સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. ધર્મેન્દ્ર સર, આજે આપણે સાથે ખૂબ સારા એવા પ્રમાણમાં ફોન કોલ્સ આવી રહ્યા છે, તો આપણે કોલર મિત્રના પ્રશ્નને સાંભળીએ. જી મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? તેઓ તલોદથી બોલી રહ્યા છે, આપનો પ્રશ્ન જણાવો.
ધર્મેન્દ્રભાઈ,
હા,
યસ.
પુસ્તકોનું ભવિષ્ય કેવું છે એ વિશે એક સર્જક તરીકે પ્રશ્ન પૂછું છું.
પુસ્તકનું ભવિષ્ય, તમે આપ કોણ બોલો છો?
પ્રેમજીભાઈ પટેલ.
યસ પ્રેમજીભાઈ, નમસ્કાર પ્રેમજીભાઈ.
પ્રેમજીભાઈ.
પુસ્તકનું ભવિષ્ય ભોજપત્રથી, મેં હમણાં જે વાત કરી કે ભોજપત્રથી પુસ્તકની યાત્રા શરૂ થઈ અને આજે ડિજિટલ પ્લેટફોર્મ પર આવીને ઊભી છે, પરંતુ લોકો આજે પણ ડિજિટલ માધ્યમની સાથે સાથે પુસ્તકોને એકચ્યુઅલ પકડીને વાંચવાનું પણ પસંદ કરે છે. અને આ બાબતે એક અમેરિકન રાઇટર છે કાર્લ સેગન.
હમ
કાર્લ સેગને એક સરસ વાત નાનકડી એવી કરી છે. 1980માં લખેલું પુસ્તક the persistence of memory, એની અંદર એક નાનકડો અંશ છે કે પુસ્તકનું શું મહત્ત્વ છે એ વાંચી સંભળાવું છું પ્રેમજીભાઈ આપને. પુસ્તક વૃક્ષમાંથી બનેલી એક એવી ચીજ છે જેના પાના પલટી શકાય એવા દરેક અને દરેક પાનાની અંદર મજેદાર કાળા ચિત્રામણ હોય, તેના પર માત્ર એક નજર નાખવાથી તમે બીજા કોઈ વ્યક્તિના અંતર સુધી પહોંચી શકો છો.
જી.
શક્ય છે કે એ બીજી વ્યક્તિ કદાચ હજારો વર્ષ પહેલાં મૃત્યુ પણ પામી હોય.
હજારો વર્ષ પાર બેઠેલો એક લેખક મૌન રહીને પણ તમારા મનની અંદર સ્પષ્ટ રીતે કશુંક કહી રહ્યો છે.
હમ હમ
માધ્યમ છે પુસ્તક. લેખન એ કદાચ માનવ ઇતિહાસનું સૌથી મહાન સંશોધન છે, જે એકબીજાને કદી ન અળગતા હોય એવા બે લોકોને, બે અલગ અલગ યુગોના લોકોને પણ પરસ્પર જોડે છે. પુસ્તક સમયની સાંકળને તોડે છે. મનુષ્ય ચમત્કાર કરવા સક્ષમ છે તેનું પુસ્તક એક જીવંત ઉદાહરણ છે.
ખૂબ સરસ વાત કરી સર આપે.
એટલે પ્રેમજીભાઈ, પુસ્તકનું જે આયુષ્ય છે એ કાયમી છે. પુસ્તક કદી અસ્ત પામવાના નથી, પુસ્તક તો આજીવન રહેવાના જ છે.
એટલે કહેવાય છે કે વ્યક્તિનું એક વખત મૃત્યુ થાય છે, પરંતુ વિચારો થકી અને પુસ્તકો થકી તો તે જીવંત રહે જ છે. જી, ખૂબ સરસ વાત કરી સર આપે.
Thank you.
અત્યારે આપણી સાથે રોહિતભાઈ ગોંડલથી જોડાયેલા છે, તો આવો તેમના પ્રશ્નને સાંભળીએ. જી રોહિતભાઈ, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવો. લાગે છે સંપર્ક કપાઈ ગયો છે.
હા, હલો.
વધુ ચર્ચાનો હા, ફરી પાછા જોઈન થઈ ચૂક્યા છે, તો આવો આપનો પ્રશ્ન, એમનો પ્રશ્ન સાંભળીએ.
હલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, અત્યારે ન્યૂઝ પેપરમાં એટલા બધા સમાચાર આવે છે
હમ
કે આપણે પુસ્તક માટે સમય કાઢી શકતા નથી,
જી,
કારણ કે ન્યૂઝ પેપર વાંચી ત્યાં જ દિવસ પૂરો થઈ જાય છે.
બરાબર. જી, ચોક્કસથી આપના પ્રશ્નના સંદર્ભમાં અમે માર્ગદર્શન પૂરું પાડીએ. મેમ, શું કહેશો? જી.
મને એવું લાગે છે કે જે વસ્તુ આપણને ગમતી હોય કે જેના ઉપર આપણે કામ કરવું હોય એના માટે આપણે સમય કાઢી જ લેતા હોય છે. અને આપણે ન્યૂઝપેપર્સની વાત કરીએ તો પહેલાં તો ન્યૂઝપેપરમાં પણ આપણે વાંચીએ જ છીએ. કહેવાય છે ને કે newspapers are first draft of history. એટલે એવું નથી કે વાંચવું ખાલી પુસ્તકમાં જ હોય કે ઈ બુકમાં જ હોય કે ન્યૂઝપેપરમાં જ હોય, એ અલગ અલગ ફોર્મ્સ છે કે જેમાં અલ્ટિમેટલી આપણે વાંચી રહ્યા છે.
હમ
સો પહેલાં તો એ વાત થઈ અને સેકન્ડ is કે ન્યૂઝપેપરમાં જે વાંચો છો અત્યારે એમાં જો કોઈ પણ ડેપ્થમાં જવું હોય કે એમાં ઊંડાણમાં જવું હોય તો એના માટે ખાલી એક જ માધ્યમ છે. It is better to go to books than to go to any other forms or mediums. એટલે મને એવું લાગે છે કે we should go to books.
જી, ખૂબ સરસ વાત કરી આપે. ધર્મેન્દ્ર સર, આપની પાસે પણ આવીશ કે કહેવાય છે કે પુસ્તકોનું સ્વરૂપ ધીમે ધીમે બદલાતું રહ્યું છે અને પુસ્તકો જે તે સમયની જીવનશૈલી, પરંપરા, નીતિ અને મૂલ્યોને રજૂ કરે છે, તો તે સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કંઈ જણાવવું હોય તો શું કહેશો?
ચોક્કસ, સાહિત્ય એટલે પુસ્તક માત્ર સાહિત્ય નથી.
હમ
પુસ્તક દ્વારા લોકો સુધી ઘણી બધી વાતો પહોંચે, માહિતી પહોંચે છે અને વિજ્ઞાન બધા પહોંચે છે, એ પુસ્તકના માધ્યમથી જળવાઈ રહે છે બધા.
જી. હમ
તો પુસ્તક એક એવી વસ્તુ છે કે જેમ વાત કરી કે એક કાળનો માણસ એક કાળમાં જે લખીને ગયો એક સમયકાળમાં, એ પુસ્તક જીવતું હોય તો એ બીજા કાળની અંદર, ત્રીજા સૈકાની અંદર, ચોથા સૈકાની અંદર, 500 વર્ષ પછી એક ત્રીજા માણસ સાથે પ્રત્યાયન કરશે, પોતાના મનની વાતો કરશે.
હમ
તો એ પુસ્તક જે છે એ હંમેશા માત્ર ને માત્ર સંવેદનાઓનું જ નહીં, માહિતીનો પણ એ એક કાળમાંથી બીજા કાળમાં એનું પરિવહન કરે છે.
જી.
એટલે પુસ્તકો ઘણા બધા મહત્ત્વના છે. એટલે હું એવું માનું છું કે પુસ્તક હવે બેને જે વાત કરી કે માધ્યમો બદલાયા છે, તો આજે આપણે વેદને પણ આપણે વાંચી શકીએ છીએ આજના ગાળાની અંદર, એ ઇલેક્ટ્રોનિક માધ્યમ થ્રુ પણ આપણે વાંચી શકીએ છીએ, પુરાણો પણ છે ને બધું જ છે, વર્તમાન સાહિત્ય છે.
હમ
પણ જે સમાજની વસ્તુ જે છે એ સાહિત્યની અંદર કેરી ફોરવર્ડ થાય. આજે હું આજની સાંપ્રત પરિસ્થિતિ વિશે જ્યારે વાર્તા લખું કે નિબંધ લખું તો એ આજના પરિસ્થિતિનું ડોક્યુમેન્ટેશન કરશે અને એ પછીના વાચકોને ત્યારે એ ખબર પડશે. આપણે નથી કહેતા કે ભાઈ બાળકોને અમુક વસ્તુઓની ખબર જ નથી, જે પુસ્તકો થ્રુ આપણા સંસ્કૃતિની જૂની વખતની ખબર પડે છે.
હમ
એ આપણે પણ, હું પણ જ્યારે નાનો હતો ત્યારે મારા 200 વર્ષ પહેલાં જે વસ્તુ જતી રહી એ મેં આજે જાણી છે.
હમ
એટલે સાંપ્રતતા તો દરેક પુસ્તકની અંદર અને દરેક સાહિત્યની અંદર હોવી જરૂરી છે.
બરોબર. જી જી જી. હા, જાનવીબેન, તમે પણ કંઈક કહેવા માંગો છો?
મારે વાત કરવી છે, પુસ્તકની આજુબાજુમાં ઘણી બધી હવા છે. આઈ એક્સપ્લેન કે ઘણા લોકોને પુસ્તકો ખરીદવા હોય છે કે ઘરમાં ડેકોરેશન બંધાયું રહે. ઘણા લોકોને રીડિંગ એઝ અ હોબી અને સીવીમાં, બાયોડેટામાં લખવું હોય છે, કારણ કે એ બહુ સરસ લાગે, કુલ લાગે કે હું વાંચું છું.
હમ હમ
લોકોને વાંચી હોય વર્ષો પહેલાં ત્રણ ચોપડીઓ, એનું હંમેશા વારંવાર વાત કરે, કારણ કે લોકોને ઇમ્પ્રેસ કરવા માટે જો એ બહુ કામ આવે કે રીડિંગ. ઘણા લોકો એવા હોય છે કે જેને ખાલી લેખક બનવું હોય છે, બુક સ્ટોરમાં બેસીને સાડી પહેરીને સરસ ઓટોગ્રાફ આપવા હોય છે, કારણ કે એ બહુ એલિટ લાગે.
બરોબર.
મને હજી એવું લાગે છે કે રીડિંગ હજી કોઈ એલિટિઝમ જોડે જોડાયેલું છે કે હું વધારે વિદ્વાન છું કે હું વધારે સ્માર્ટ છું, હું વધારે કુલ છું, જો હું વાંચું છું ને તમે નથી વાંચતા.
અચ્છા.
તો મને એવું લાગે છે કે એ થોડોક જે ક્લેરિટી છે એ પણ આપણે મેળવવી જોઈએ કે મારે શું કામ વાંચવું છે, મારે એકચ્યુઅલી અપગ્રેડ કરવું છે લાઈફમાં, કંઈ નોલેજ મેળવવું છે એટલા માટે.
હમ જી મેમ, માફ કરશો, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે તો આપણે તેમને સાંભળીએ.
પ્લીઝ.
અત્યારે આપણી સાથે ધાર્મિકભાઈ નડિયાદથી જોડાયેલા છે, આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી ધાર્મિકભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. ધાર્મિકભાઈ, અમે આપને સાંભળી રહ્યા છીએ, આપનો પ્રશ્ન સંભળાવો.
હા, હલો, હા મેમ.
જી જી, આપનો પ્રશ્ન જણાવો.
હા જી મેમ, મારો પ્રશ્ન એ છે કે અત્યારે સોશિયલ મીડિયાનો વ્યાપ ખૂબ વધી ગયો છે, જેથી કરીને અત્યારે અમે ખુદ યુવા પેઢી અને જે નવી અત્યારની યંગ જનરેશન છે અને નાના બાળકો એ પુસ્તકોથી ઘણા દૂર થઈ રહ્યા છે.
હમ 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 જી
હા, તો એનું કંઈ સોલ્યુશન લાવી શકીએ આપણે કે જેથી કરીને આવનારી પેઢી અને અમારી પેઢી પુસ્તકોથી સંકળાયેલી રહે?
જી, ખૂબ સરસ પ્રશ્ન છે ધાર્મિકભાઈ આપનો.
અને
ચોક્કસથી આપના પ્રશ્નનું સોલ્યુશન લાવીએ. ધર્મેન્દ્ર સર, શું કહેશો આ પ્રશ્નના સંદર્ભમાં?
જેમ બેને વાત કરી એમ કે આપણે પહેલાં ઉદાહરણ બનવું પડશે આપણા બાળકો માટે.
હમ જી,
આપણે શું કરીએ છીએ, એના બાળક મા બાપને જ હંમેશા પોતાના આદર્શ માનીને જીવતું હોય છે ને એ પ્રમાણે વર્તતું, પોતાનું ભવિષ્યનું વર્તન એ નક્કી કરતું હોય છે. બાળકની અંદર એ સમજ આપણે આરોપિત કરવી પડશે કે સોશિયલ મીડિયા પર પણ જે કરો એ ભલે કરો, પણ એની પણ એક મર્યાદા અથવા તો શું કરો છો એ પણ તમારે જોવું પડશે. સાથે સાથે એકચ્યુઅલ કે વર્ચ્યુઅલ કોઈ પણ એને વાંચનની ટેવ પાડવી પડશે અને એ જો તમે વાંચતા હશો તો જ તમે તમારા બાળકની અંદર આ સમજણનો ડેવલપમેન્ટ કરી શકશો. હું નાનો હતો ત્યારે રમકડાની સાથે સાથે મારા ઘરની અંદર રમકડા ઓછા હતા પણ પુસ્તકો વધારે હતા, તો મને પુસ્તક સાથેનો લગાવ બંધાયો.
બરોબર. હમ
ત્યારે સોશિયલ મીડિયા નહોતું કે હું અત્યારે કદાચ એમ કે પેલા એમેઝોન પર હું વાંચી શકું કે એવા ડિજિટલ પુસ્તકો નહોતા, તો ત્યારે મારી પાસે હાથ વગા હતા ફિઝિકલ પુસ્તકો, તો એ હતા ત્યારે મેં વાંચ્યા ને. તો આપણે બાળકો, આપણા પોતાના બાળકો છે એની રસરુચિ જાણી અથવા તો એનામાં રસરુચિ ડેવલપ થાય એવા પુસ્તકો અથવા તો ડિજિટલી એમને એના સબસ્ક્રિપ્શન આપીને પણ આપણે એને એ તરફ વાળી શકીએ છીએ.
બરોબર છે, બરોબર.
ડિજિટલ મીડિયાને ગાળો દેવાથી કશું નથી થવાનું, એનો સદુપયોગ કેવી રીતે કરવો એ બાળકોને શીખવાડવાનું છે અને કયા રસ્તે જવું એ દિશાદર્શન કરવાનું છે.
હમ આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને ટૂંકમાં સંદેશો આપવો હોય તો શું કહેશો આ બંને મહાનુભાવો? જાનવીબેન, શું કહેશો?
હું ખાલી એટલું જ કહીશ કે વર્લ્ડ બુક ડે હોય કે ના હોય, બટ તમારા સેલ્ફ ડેવલપમેન્ટ માટે અને અત્યારનો ટાઈમ જ્યારે એઆઈ છે, જ્યારે બહુ બધું બદલાઈ રહ્યું છે, જો તમે સ્કૂલમાં છો, કોલેજમાં છો, તો તમે જ્યાં સુધી બહાર આવશો બધું ચેન્જ થઈ ગયું હશે in the employment sector. So આપણા સેલ્ફ ડેવલપમેન્ટ માટે ખાલી એક જ મેજર ટૂલ છે, which are books. તો ડેફિનેટલી જ્યાંથી પણ સ્ટાર્ટ કરી શકો ત્યાંથી કરવું જોઈએ.
બરોબર. ધર્મેન્દ્ર સર, આપ પણ શું કહેશો? જી.
હું એવું કહીશ કે વાંચન એ એકમાત્ર પ્રવૃત્તિ એવી છે કે જે માત્ર માણસને બહારથી નથી ઘડતી, સામાજિક રીતે નથી ઘડતી, માણસને અંદરથી પણ ઘડે છે, માણસને અંદરથી પણ તરાશે છે. જે માણસ વાંચે છે એ કોઈ એક સમય આવશે કે પોતે વિચારતો થશે અને વિચારતો થયા પછી એ વિચારોને જીવનમાં અમલમાં મૂકતો થશે.
હમ
સાહિત્ય અને પુસ્તકનું મૂળ ઉદ્દેશ્ય આ છે કે માણસને બદલવો.
જી જી, ખૂબ સરસ વાત કરી.
તો વાંચનથી આ થઈ શકશે.
જી, ખૂબ સરસ વાત કરી. આપ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, ચર્ચાના અંતે એટલું જ કહીશું કે જેની પાસે પુસ્તક છે તે વ્યક્તિ ક્યારેય એકલી નથી હોતી. અને પૂજ્ય બાપુ તો કહે છે જ કે પુસ્તકનું મૂલ્ય રત્નો કરતાં પણ વધુ અમૂલ્ય છે. રત્નોની તો બાહ્ય ચમક દમક હોય છે, જ્યારે પુસ્તકો એ આપણા અંતઃકરણને ઉજ્જવળ બનાવે છે. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
તમે અહીંયા આવ્યા છે શું કરવા?
અમારે તમારે ત્યાંથી કોઈને અમારા ઘેર લઈ જવા છે.
એટલે?
એટલે એમ કે તમારા અહીંયાથી કોઈ વડીલને અમારે એડોપ્ટ કરવા છે.
સરિતાબેન, કાયદો લાગણીઓને નથી જોતો.
અરે પણ જીવતા જાગતા મનુષ્યની લાગણીઓનો ફેંસલો કાગળ પર લખેલા કાળા અક્ષરો કરશે?
એ કાળા અક્ષરો પણ માણસે જ બનાવેલા છે ને.
નિહાળો ધારાવાહિક મારી પાનખર ભીંજાય, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર તથા સોમવારે બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે 5:30 વાગે. ફોન ઇન લાઈવ બુધવાર અને શુક્રવાર સાંજે 5:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક નિહાળો.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર.